હેલો મિત્રો, Heena Jani, મારી ચેનલ હિના જનરલમાં આપનું સ્વાગત છે. આજે તમારા માટે હું એક નવી રેસીપી લઈને આવી છું જે ફરસાણના રૂપમાં છે, ભજીયાને લગતું છે અને ખંભાતની સ્પેશિયલ આઈટમ છે જેનું નામ છે ખળખળિયા. તો ચાલો આપણે એના માટે સામગ્રી જોઈ અને ઓછી સામગ્રીમાં એ બની જાય છે, તો એના માટેની સામગ્રી આપણે જોઈએ. ચણાનો લોટ, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર અને હિંગ, લીંબુ અને સ્વાદ અનુસાર ખાંડ. જો ખાંડ તમારે નાખવી હોય તો, ન નાખવી હોય તો પણ ચાલે. તો હવે આપણે એના માટે બેટર બનાવીશું ચણાના લોટનું. એના માટે મેં બનાવી રાખ્યું છે, થોડી તૈયારી કરી રાખી છે, તો થોડું આપણે તમને બતાવી દઉં કેવી રીતે કરવું એ. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું, લાલ મરચું પાવડર નાખશું, ધાણા જીરું પાવડર, હળદર અને હિંગ. એમાં લીંબુ સ્વાદ અનુસાર આપણે નીચોવશું. આ એક અળવીના પાનમાંથી બનતી આઈટમ છે, જે અળવીના પાનને મેં ધોઈ, સાફ કરી અને કટિંગ કરી લીધા છે. આપણે એની સ્મૂધ પેસ્ટ તૈયાર કરશું. જે આપણે બટેટાવાળા છે, ભજીયા છે પતરીના, એની જે હોય છે એ જ કન્ટિન્યુએશન રાખવાની છે. અને મારી ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી રેસીપી અવારનવાર મળતી રહે. જો આ ટાઈપનું આપણે થીક રાખશું. આનું નામ છે ખડખડિયા, કેમ કે એનો અવાજ એકદમ આવશે. તમે ખાશો, આપણે બનાવશું એટલે એકદમ ખડખડ જે અવાજ આવે એ ટાઈપનું છે. આને આવી રીતે આપણે કોટિંગ કરી લઈશું પાનને. કોટિંગ કર્યા પછી આપણે એને તેલમાં નાખશું. આને તમે કેચઅપ સાથે, ખજૂર આમલીની ચટણી સાથે અથવા તો દહીં સાથે સર્વ કરી શકો છો.
એકદમ ફરસી બનતી આઈટમ છે આ અને એકદમ ઝડપથી બની જાય એવી છે. થોડા લાલ કરશું એટલે એકદમ કડક રહેશે અને ખડખડ તમે ખાશો એટલે ખડખડ અવાજ આવે, એટલે જ એનું નામ ખડખડિયા પાડ્યું છે, જે ખંભાત બાજુ ગુજરાતમાં થોડા વધારે ફેમસ છે. આ મારી ચેનલ છે હિનાસ જનરલ અને હું Amul liveમાં પણ આવું છું, જે લાઈવ હોય છે એમાં પણ આઈટમ બધી સારી આવે છે, તો એ પણ તમે જોવાનું ચૂકતા નહીં. આ વખતે 3જી એપ્રિલે છે, બપોરે 12 વાગે, તો તમે ચોક્કસ જોજો. એકદમ આછું કોટિંગ કરશું તો એકદમ ખડખડ ખડખડિયા બનશે સરસ. કોઈ ગેસ્ટ આવે તો તમારે અળવીના પાન 3થી 4 નંગ હોય તો પણ આ એકદમ ફરસાણ તરત તૈયાર થઈ જાય એવું છે અને બધાને ભાવે એવું છે આ. સાથે ચટણી ખજૂર આમલીની અથવા તો દહીં છે, ખાટી ચટણી છે. આજે મેં ખાટી ચટણી સાથે કર્યું છે, જે હું તમને બતાવીશ, સર્વ કરીશ એટલે. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ લો સ્લો સુધી રાખવાની, જેથી કરીને અંદરથી પોચા ન રહે. જો હું તમને મેં તમને બતાવું છું, મેં સાંજે થોડા ઉતારેલા છે, એની સાથે આપણે સર્વ કરી લઈશું.
અને આ ખજૂરની ચટણી નથી કરી, પણ આજે મેં ખાટી ચટણી કરી છે, તો એના સાથે સર્વ કરું છું. તો આપણા ખડખડિયા તૈયાર છે. તમને ચોક્કસથી મારી રેસીપી ગમી હશે અને ભૂલ્યા વિના મારી રેસીપીને લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો ચોક્કસ. Thank you. નવી રેસીપી સાથે આપણે ફરી મળશું. જય સ્વામિનારાયણ.